મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આપણે ડેલી વિડીયો બનાવીએ છીએ જેમાં કૃષિ માર્કેટના ભાવો શું હોય છે તેના વિશે જોઈએ છીએ. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇકનું બટન ચોક્કસથી દબાવો. આજે આપણે વાત કરીશું વિરમગામ કૃષિ માર્કેટના ભાવો, જેમાં આજના ભાવ અને ગઈકાલના ભાવ શું હતા. આજે છે તારીખ 07/09/2024ને શનિવાર, ગઈકાલે 06/09/2024ને શુક્રવાર હતો. પાકની વાત કરીએ તો જીરું 4180થી 4651 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 4151થી 4481 સુધી ભાવ મળતા હતા. એરંડાની વાત કરીએ તો 1186થી લઈ 1190 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1180થી 1193 સુધી ભાવ મળતા હતા. ડાંગરની વાત કરીએ તો 380થી 425 સુધી ભાવ મળે છે, જે ગઈકાલે 380 સુધી ભાવ મળતા હતા. સફેદ તલની વાત કરીએ તો 2172થી 2325 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 2285થી લઈ અને 2341 સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો 524થી 577 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 510થી 533 સુધી ભાવ મળતા હતા. ઈસબગુલ જીરાની વાત કરીએ તો 2000થી લઈ અને 2330 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 2144થી 2351 સુધી મળતા હતા. રાયડાના ભાવ આજે પડેલા નથી. તો જો વિડીયો પસંદ આવ્યો હોય ચોક્કસથી લાઈક કરો અને મળીએ આવતા વિડીયોમાં.